આપ નિહાળી રહ્યા છો ભારત દર્શન ન્યૂઝ. આજના મહત્વના સમાચાર.
સુરત જિલ્લા સહિત છેલ્લા 10 દિવસથી ગણેશ મહોત્સવને લઈ સમગ્ર વાતાવરણમાં ભક્તિમય બન્યું હતું. 10 દિવસ સુધી વિઘ્નહર્તાની ઉપાસના કર્યા બાદ શ્રીજીના દર્શન માટે લોકો માર્ગ પર એકત્રિત થયા હતા, જેમાં સુરત કતારગામ ડેરી ફળિયા ખાતે ખોડિયાર યુવક મંડળ દ્વારા ગણેશ વિસર્જન નિમિત્તે સવારથી સાંજ સુધી ગણેશ ભક્તોને ટામેટા પૂરી અને બટાકા પૂરી પ્રસાદ રૂપે વહેંચવામાં આવી હતી, જેમાં 250 કિલો ચણાનો લોટ અને 10 તેલના ડબ્બાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર મનોજ પટેલ, સુરત.